અમેરિકાની મિશિગન સ્ટેટ યુનિવર્સિટી અને બિદડા સર્વોદય ટ્રસ્ટ વચ્ચે શૈક્ષણિક ક્ષેત્રે મોટો સહયોગ. બિદડા સર્વોદય ટ્રસ્ટ અને અમેરિકા સ્થિત મિશિગન સ્ટેટ યુનિવર્સિટી વચ્ચે પાંચ વર્ષ માટેના શૈક્ષણિક સહકાર MoU પર હસ્તાક્ષર થયા છે. આ MoU અંતર્ગત મેડિકલ, રિહેબિલિટેશન, નેચર ક્યોર અને વેલનેસ ક્ષેત્રે બંને સંસ્થાઓ એકબીજાથી જ્ઞાન અને ટેકનિક્સનો આપલે કરશે. મિશિગન સ્ટેટ યુનિવર્સિટીના પ્રતિનિધિ તરીકે ડોક્ટર રોબેકા મેલોવિન, અસોસિએટ ડીન ગ્લોબલ હેલ્થ, ડોક્ટર એનેટ ઓ કોર્નર, સિનિયર એસોસિએટ ડીન વેટરનરી મેડિસિન અને નિશા રમેશ દેઢિયા બિદડા આવી પહોંચ્યા હતા. તેમણે બિદડા સર્વોદય ટ્રસ્ટના મેડિકલ વિભાગો જયા રિહેબ સેન્ટર, રતનવીર નેચર ક્યોર સેન્ટર, તારામતી વેલનેસ સેન્ટર, વી ટ્રાન્સ હીલિંગ સેન્ટર તથા પ્રભાવ હોલિસ્ટિક ઇન્સ્ટિટ્યૂટની મુલાકાત લીધી હતી. ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ જણાવ્યું કે મિશિગન સ્ટેટ યુનિવર્સિટીના ઓસ્ટિયોપેથિક અને હ્યુમન મેડિસિન કોલેજમાં ભણતા વિદ્યાર્થીઓ હવે બિદડા સર્વોદય ટ્રસ્ટના વિવિધ મેડિકલ પ્રોજેક્ટ્સમાં પ્રેક્ટિકલ અનુભવ મેળવી શકશે. અહીંના મેડિકલ કેમ્પોમાં ઓપરેટિવ વર્કનું નિરીક્ષણ કરીને તેઓ શૈક્ષણિક અભ્યાસને વધુ મજબૂત બનાવી શકશે. ટ્રસ્ટના તબીબો માટે પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પ્રગતિ કરવાની તક ઉપલબ્ધ થશે. તેઓ મિશિગન સ્ટેટ યુનિવર્સિટીમાં એડવાન્સ મેડિકલ એજ્યુકેશન મેળવી ફેકલ્ટી મેમ્બર તરીકે પણ જોડાઈ શકશે. મેડિકલ લાઇબ્રેરી અને નોલેજ એક્સચેન્જ દ્વારા બંને સંસ્થાઓને દ્વિપક્ષીય લાભ થશે. આ MoU દ્વારા ભવિષ્યમાં માનવ સેવા સાથે પશુ પક્ષી સારવાર અને જીવદયા ક્ષેત્રે પણ સંયુક્ત પ્રોજેક્ટ હાથ ધરવામાં આવશે. પ્રોજેક્ટની સફળતા માટે ભુજપુર ગામના યુએસએ નિવાસી રમેશભાઈ, માયાબેન, નિશા દેઢિયા તેમજ જયા રિહેબ સેન્ટરના મુખ્ય દાતા અરવિંદભાઈ અને જયાબેન શાહનું નોંધપાત્ર યોગદાન રહ્યું છે. મુલાકાત દરમિયાન ડોક્ટર રોબેકા મેલોવિન અને ડોક્ટર એનેટ ઓ કોનરે ટ્રસ્ટની પાંચ દાયકા લાંબી માનવતાવાદી સેવાઓની પ્રશંસા કરી હતી. અહેવાલ પ્રતિનિધિ સુનીલ મોતા, માંડવી દ્વારા.
આજે મિશિગન યુનિવર્સિટી સાથે આપણું બિદડા સર્વોદય ટ્રસ્ટ અને મિશિગન સ્ટેટ યુનિવર્સિટી સાથેનું આપણું MoU સાઇન કરેલ છે કે આપણે મેડિકલી ત્યાં જે સ્ટુડન્ટ શીખે છે એ ઇન્ડિયાનું કલ્ચર, ઇન્ડિયાની મેડિકલ રીતભાત આપણી અને આપણે બિદડા સર્વોદય ટ્રસ્ટમાં ચાલતા જુદી જુદા medical, eye, dental, gynaec, medical side and running at the different different camps, they can come over here and learn. આપણે ત્યાં આવી છોકરાઓ શીખી શકે કે આપણું કેવું છે. સાથે સાથે ખાલી સિર્ફ મેડિકલ નહીં, પરંતુ આપણે ત્યાં રિહેબ સેન્ટર્સનું આટલું મોટું સેક્ટર છે કે જેની અંદર એ લોકો શીખી શકે અને સાથે સાથે નેચરોપેથી પણ છે કે જે સાયન્સમાં કેવી રીતે લોકોને ટ્રીટમેન્ટ આપણે આપી રહીએ છીએ, તો આ ટાઈપનું એજ્યુકેશન મેળવવા માટે મિશિગન સ્ટેટના સ્ટુડન્ટો અહીંયા આવશે અને આપણે ત્યાં રહી અને રહેશે. સાથે સાથે આપણા જેટલા અહીંના ડૉક્ટરો છે એમને આપણે મિશિગન સ્ટેટ યુનિવર્સિટીના ડૉક્ટરોની એ લોકોની ફેકલ્ટીની અંદર સભ્ય બનાવીશું, જેથી કરીને મિશિગન સ્ટેટ યુનિવર્સિટીની અંદર જે ખૂબ મોટી લાઇબ્રેરી છે એનો પણ ઉપયોગ કરી શકીએ અને મેડિકલ સાયન્સ ત્યાં આગળનું જે પણ કામ ચાલતું હશે એ આપણે અહીંયા નિહાળી શકીશું. એટલે બે રીતે આપણને બી ફાયદો થશે અને એમના છોકરાઓ જો કોઈ શીખવા આવશે એમને પણ ફાયદો થશે. તો આ કોમ્બિનેશનવાળું સાથે મળી અને એજ્યુકેશનનું એક્સચેન્જ થશે, સ્ટુડન્ટને શીખવા મળશે અને બંનેને સારું ગ્રોથ મળે એ રીતનું આખું આયોજન છે. તો એ અહીંયા ખાસ આપણો કેમ્પસને નિહાળવા અને આપણે ત્યાં જે જે જુદા જુદા ફેકલ્ટીસનું કામ કરી રહ્યા છે એ જોવા માટે ખાસ આવેલા છે. તો બિદડા સર્વોદય ટ્રસ્ટ એમને આવકારે છે અને ફરી આપણે એ એ ફિલ્ડની અંદર વધારે વધારે કામ કરી લોકોને સારી સર્વિસ આપી શકીએ એ બાને છે. વિજય છેડા, બિદડા સર્વોદય ટ્રસ્ટ. જય જિનેન્દ્ર. બિદડા સર્વોદય ટ્રસ્ટ અને મિશિગન સ્ટેટને સાથે લઈ આવવા માટે અને સાથેનું MoU સાઇન કરવા માટે ખાસ કરીને રમેશ અને માયાબેન ડેડિયાએ ખૂબ ખૂબ સારો ભાગ ભજવ્યો છે. સાથે સાથે આપણા અરવિંદભાઈ અને જયાબેન રિહેબ સેન્ટરના ડોનરો પણ ખૂબ સારું છે. બંને ફેમિલી મિશિગનમાં રહે છે અને મિશિગન સ્ટેટના જુદા જુદા મેડિકલ ફેકલ્ટીના બધાને સારી રીતે ઓળખે છે. યુનિવર્સિટી સાથે સારો સંબંધ છે. તો ખરેખર બિદડા સર્વોદય ટ્રસ્ટ રમેશભાઈનું, માયાબેનનું, અરવિંદભાઈનું અને જયાબેનનું ખૂબ ખૂબ આભાર માને છે કે આપણી સાથે રહી અને બંને ત્યાંનું એજ્યુકેશન અને આપણે આપણું અહીંયાનું વર્ક બંને સાથેનું સંકલન કરવા માટેનું જે વર્ક કરી રહ્યા છે તે માટે બિદડા સર્વોદય સાહેબને ખૂબ ખૂબ ધન્યવાદ આપે છે અને ખૂબ ખૂબ આભાર માને છે. જય જિનેન્દ્ર. વિજય છેડા, બિદડા સર્વોદય ટ્રસ્ટ.
હા, મુંહિંજો નાલો નિશા ડેડિયા અને મુંહિંજા પપ્પા રમેશ અને મુંહિંજી મમ્મી માયા, સો રમેશ એન્ડ માયા ડેડિયા. અસીં અસાંજો ફેમિલી જો ઈચ્છા आहे કે મિશિગન સ્ટેટ સાથે અને બિદડા સાથે કમ કઈએ અને સ્ટુડન્ટ્સ ઇન્ડિયાથી અને અમેરિકાથી સાથે કમ કરેલા છે.
હમ મારું નામ વિજય છેડા, ચેરમેન, બિદડા સર્વોદય ટ્રસ્ટ. આજે આપણે ત્યાં ગેસ્ટ અમેરિકાથી મિશિગન સ્ટેટ યુનિવર્સિટીના medical directors as well as veterinary directors બે આવે છે. They both are running schools over there and we are here with uh, um, Uh, how we can work together. Their students, if they're coming over here, what type of uh, uh, medical education we can give it to them. And so we are working together and we are uh, associating with each other and hoping that by next year we'll have their students over here to get the trainings in the medical field. Uh,
Yeah. Thank you very much. My name is Doctor Annette O'Connor, and I work in the College of Veterinary Medicine at Michigan State University. And uh, we, as mentioned, we're here to sort of work together and understand how we can help our students at Michigan State learn about the culture and what great works are being done here. And we've had a fabulous trip, and I want to say thank you very much for all the time you've taken, and congratulations on what you've achieving here. It's really spectacular. Thank you.
Thank We have a two guests from the uh, Michigan State University, Doctor Rebecca and, and Doctor Connor, you know, and uh, we are here looking at toward the how we can work toge- together for not only for the medical education point of view, giving them children to the students, as well as helping the Bidda Sarvodaya Trust in what we are doing the work here. That so let me ask her to the uh, tell her about the, the Michigan State University.
Sure. So yes, I'm Doctor Rebecca Malowin. Um, I'm an assistant dean at Michigan State University in the medical school. Um, we are the first land grant university in uh, the United States. So we have a similar mission as the hospital here to serve the people of Michigan. And we're so pleased to be here, and we're hoping that our students will be able to come and learn from, from the good work going on at the hospital here.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી.
મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham sarees and lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો.
મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો. શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.